દોમડીયાવાડી સંચાલિત સંત શ્રી ભોજલરામ મેરેજ બ્યુરોના બહેનો દ્વારા જૂનાગઢ ખાતે ભવ્ય એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું. દિવાળીના તહેવારો આવી રહ્યા છે તે ધ્યાનમાં રાખીને સૌરાષ્ટ્ર પટેલ સાંસ્કૃતિક સમાજ દોમડીયાવાડી સંચાલિત સંત શ્રી ભોજલરામ મેરેજ બ્યુરોના બહેનો દ્વારા આજ રોજ એક દિવસ માટે કૈલાશ ફાર્મ, ખલીલપુર ચોકડી, જોશીપરા, જૂનાગઢ ખાતે એક ભવ્ય એક્ઝિબિશનનું આયોજન કરવામાં હતું, જેમાં સૌરાષ્ટ્રભરમાંથી અનેક બહેનો પોતાના સ્ટોલ પર પોતે જ બનાવેલ વસ્તુઓનું વેચાણ કરી હતી.
શ્રી અમુભાઈ પાનસુરિયા, પ્રમુખ શ્રી લેવા પટેલ સમાધાન પંચ. આજરોજ શ્રી સૌરાષ્ટ્ર પટેલ સાંસ્કૃતિક સમાજ આયોજિત સંત શ્રી ભોજલરામ મહિલા ગ્રુપ સંચાલિત દિવાળી એક્ઝિબિશન સેલનું આયોજન કરવામાં આવ્યું છે. દિવાળી ઉપર સમાજના તમામ લોકોને દિવાળીની વસ્તુઓ તમામ મળી શકે તે માટે અને સારામાં સારી રીતે આયોજન થાય તે માટે અમારી મહિલા સંત શ્રી ભોજલરામ મહિલા ગ્રુપની બહેનોએ તનતોડ મહેનત કરીને ફક્ત 5 જ દિવસની અંદર આ ભવ્યથી ભવ્ય આયોજન કરેલું છે. આ સંત ભોજલરામ ગ્રુપની મહિલા બહેનો, મહિલા ગ્રુપની બહેનોની સાથે સાથે મેરેજ ગ્રુપની બહેનો, સમાધાન પંચની બહેનો વગેરે તમામ બહેનોએ અને આના જે અમારા મેરેજ ગ્રુપના પ્રમુખ છે એ ભદ્રાબેન, સાથે વનિતાબેન, સાથે મિતાબેન, લીલા અને તમામ બહેનોએ અથાગ મમતાબેન, રીટાબેન, અરે બહેનોએ તમામ મહેનત કરીને, તનતોડ મહેનત કરીને, જે પુરુષ મહેનત ન કરી શકે એ મહેનત કરીને આ ભવ્ય આયોજન કરેલું છે. આવું આયોજન કરવું એ અતિ વિકટ છે, કારણ કે થોડા સમયની અંદર અને દિવાળી જેવા દિવસો હોય, ઘરકામ હોય, સફાઈના કામ હોય, આમ છતાં પણ પોતાનું અમૂલ્ય સમયનું યોગદાન આપીને ને તમામ આગેવાનોને હાજર રાખીને જે આયોજન કરેલું છે એ બદલ હું સમાજ વતી આ બહેનોને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આજના ઉદ્ઘાટનના પ્રસંગની અંદર લેવા પટેલ સાંસ્કૃતિક સમાજના પ્રમુખ શ્રી કરશનભાઈ, મેયર શ્રી ધર્મેશભાઈ પોસિયા, સાથે સાથે ડૉક્ટર જીકે ગજેરા સાહેબ અને સાથે સાથે સમાજના તમામ આગેવાનો અને દોમડીવાદીના ટ્રસ્ટીઓ, સમાજના શ્રેષ્ઠ સર્વશ્રેષ્ઠશ્રીઓ આગળ રહી, હાજર રહી અને આ મહોત્સવને દીપાવેલ છે. એ બદલ સમાજના તમામ આગેવાનો, અગ્રણીઓ અને સમાજ શ્રેષ્ઠીઓ પણ આ મહિલા મંડળ વતી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભવિષ્યની અંદર પણ આજે 50થી વધારે ટેબલો બુક થયા છે. આ ટેબલોની બુક કરાવનાર બહેનોને પણ હું હૃદયથી અભિનંદન આપું છું કે આ મહિલા સમાજના જે આયોજન છે એની અંદર પોતાના ટેબલ બુક કરાવીને પોતાનો જે ઘરગથ્થું જે સામાન છે વેચવા માટે જેને પ્રોત્સાહિત કર્યા છે તે માટે તેઓનો પણ આ મંડળ વતી ખૂબ ખૂબ હૃદય.
મારું નામ ભદ્રાબેન વૈષ્ણવ છે. શ્રી સંત શ્રી ભોજલરામ ગ્રુપ દ્વારા આયોજિત આજે અમે એક એક્ઝિબિશનનું આયોજન કરેલું છે. આ એક્ઝિબિશનની એક ખાસિયત છે કે આમાં સ્વદેશી વસ્તુ વેચાણ છે. દાખલા તરીકે કે ઘરે બનાવી અને બહેનો પોતાની સેલિંગ કેમ કરી શકે અને અમે એને કઈ રીતે સાંકળ બનીને ઉપયોગી રહે એ હેતુથી અમે આ એક્ઝિબિશનનું આયોજન કરેલું છે. આ એક્ઝિબિશનનું આયોજન માત્ર ને માત્ર બહેનોને પગભર કરવાનો અમારો એક નાનકડો પ્રયાસ છે અને સ્વદેશી વસ્તુ જ તમને આમાં જોવા મળશે. એ અમારી ખાસ ખાસિયત હતી આ એક્ઝિબિશનની. અને બીજું કે આ અમારા ટ્રસ્ટીઓ, અમારી ભોજલરામ મહિલા મેરેજ બ્યુરોની ટીમ અને ભોજલરામ ગ્રુપ મહિલા સમિતિની બહેનો દ્વારા એક્ઝિબિશનનું આ ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અને એક અમારો એક નાનકડો પ્રયાસ હતો કે બહેનોને અમે કઈ રીતે ઉપયોગી નીવડીએ એ હેતુથી આ એક્ઝિબિશનનું આયોજન કરેલું હતું.